જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 21/2/2025ના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જેમ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાને માને છે. ભૂખ્યાને ભોજન હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી આપણું આજે પણ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. તો 9.5 મહિના પૂરા થઈ ગયા છે મિત્રો. આપણે અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ એની પણ નોંધણી શરૂ છે. જે કોઈને લગ્ન નોંધણી કરવી હોય, પાછળ ના પડે, એ અત્યારે આવીને લગ્ન નોંધણી કરાવી શકે છે. આપણી લગ્ન નોંધણી છેલ્લી તારીખ છે 15/3/2025ના રોજ આપણે લગ્ન નોંધણી બંધ કરશું. એટલે અત્યારે જે કોઈને લગ્ન નોંધણી કરવી હોય, જે દીકરીઓને, એ આવીને નોંધાવી શકે છે. મિત્રો, આપણે આજે શૂટિંગ કરીએ છીએ, ઓછામાં ઓછા 1 લાખ માણસને જાય છે. એટલે હજી આપણે જોઈએ એટલું જાહેરાત થતી નથી. એટલે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. ફેસબુક બાબુ બાલાજી નામની આપણું એકાઉન્ટ છે, એમાં પણ તમે રિક્વેસ્ટ મોકલી શકો છો. એટલે જેટલું સબસ્ક્રાઈબ કરશો એટલે આપણે બને એટલું વધારે વ્યક્તિઓને આપણે સેવા જોઈ શકે છે, એને લાભ લેવો લાભ લઈ શકે છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, મારે પણ આજે ઉતાવળ છે જરાક, શૂટિંગ જરાક ઓછું કરવાનું છે. હમણાં હું તમને મેનુ બતાવી આપું. દાતાઓનો ખૂબ ખૂબ આભાર. દાતાઓ થકી અમારું કાર્ય શરૂ છે. સ્વયંસેવકોનો ખૂબ ખૂબ આભાર, એ સેવા કરવા આવે એટલે જ આપણું કાર્ય ચાલુ છે.
અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા અન્નદાન એ જ સાચું દાન છે મિત્રો. કન્યાદાન એ જ સાચું દાન છે. કન્યાદાન પણ દાતાઓને જે કાંઈ દીકરીઓને કરિયાવર પેટે આપવું હોય તો પણ એનું લખવાનું કામ ચાલુ છે. આપણે નોંધણી શરૂ જ છે. ચાલો મિત્રો, આપણે મેનુ બતાવી આપું. પૂરી બટેકાનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે. બધા અમારા સ્વયંસેવકો છે, સેવા આપી રહ્યા છે. ચાલો મિત્રો, હવે આપણે 5 મિનિટ થવા આવી. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.